નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અમરેલી જિલ્લા ધારીના જર ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ હતી. સરપંચ પદે દિલાવરભાઈ લલિયાનો ભવ્ય વિજય થયો છે. કુલ આઠ સભ્યો પૈકી છ સભ્યોની પેનલ સાથે સરપંચ પદે દિલાવરભાઈ લલિયા વિજેતા થયા. જરગામના વિકાસ માટે કામ કરવાની ખાતરી આપી છે સરપંચ અને સભ્યોએ. સંવેદનશીલ ગામ જરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાન થયું હતું અને જેમાં દિલાવરભાઈ લલિયાની પેનલ વિજેતા થતા લોકોએ તેમને ફૂલડે વધાવી લીધા.
હું એક્સ સદસ્ય તાલુકા પંચાયત ધારી અનવરભાઈ લલિયા. મારું વતનનું ગામ જર. જર ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. એમાં મારી પેનલ તરીકે દિલાવરભાઈ લલિયા તેમજ સભ્યોની ટીમ ઊભી રાખવામાં આવી હતી. ગામ લોકોએ પૂરો સહકાર આપી અને દિલાવરભાઈ તેમજ છ સભ્યો સારી બહુમતીથી ચૂંટાઈ આવ્યા છે. હવે જે વિસ્તાર, અમારા ગામનો જે વિસ્તાર વિકાસથી વંચિત છે એ વિસ્તારમાં પ્રાયોરિટી આપી અને ત્યાં પણ પૂરેપૂરો વિકાસ થાય તેવી પણ હું એમને ભલામણ કરું છું. એમ જ ગામ લોકોએ પૂરેપૂરું મતદાન સારામાં સારું કર્યું છે. એમાં નથી આપ્યા એ લોકો પણ અમારી સાથે જ રહેશે અને સરખા હિસ્સે બધાને વિકાસનું કામ મળી રહે એવી આ તકે હું દિલાવરભાઈને શુભેચ્છા પાઠવું છું અને પૂરતું ધ્યાન આપે એવી શુભેચ્છા.